કરજણ MGVCLના કર્મચારીઓની લાલિયાવાડી સામે લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. કરજણ તાલુકા બામણગામ પાસે આવેલ આત્મીય બેમાં આશરે 200થી વધુ કંપનીઓ આવેલી છે. જ્યારે છેલ્લા ઘણા સમયથી MGVCLના કર્મચારીઓ અને હેલ્પરોની પોતાની મનમાની કરી ચોમાસામાં વરસાદ હોય કે ના હોય મન ફાવે તેવી રીતે આત્મીય બે ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં વીજ પોલ બંધ કરી દેવામાં આવે છે. તેના લીધે કંપનીના માલિકોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, ગુજરાતીમાં એક કહેવત છે કે ધોળા છૂટ્યા બાદ તબેલા કે તાળું મારવા જાય, તેવો કરજણ MGVCLના કર્મચારીઓનો હાલ છે. આખા વર્ષ દરમિયાન MGVCL કર્મચારીઓ અને હેલ્પરો સરકારી પગાર લઈ એસી ચેમ્બરમાં બેસીને લાભ લે અને પ્રજાને રામ ભરોસે છોડી મૂકવામાં આવે છે. જ્યારે ચોમાસું આવે એટલે રિપેર કરીને વીજ પોલ બંધ કરી દેવામાં આવે છે. તેની નુકસાની ઉદ્યોગકારોને ભોગવવી પડે છે. ત્યારે આજરોજ બામણગામ પાસે આવેલ આત્મીય બે ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ઉદ્યોગકારો ભેગા થઈને કરજણ MGVCL લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. જો આ 3 દિવસમાં ઉદ્યોગકારોની માંગ નહીં સ્વીકારવામાં આવે તો ઉપરની ઓફિસ ખાતે ધારદાર રજૂઆત કરવામાં આવશે. વહેલી તકે ઉકેલ લાવવાની માંગ કરાઈ છે.
બામણગામ પાસે આત્મીય ગ્રુપ જે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે તેમાં જે જીબીની કર્મચારીઓની જે લાલિયાવાડી છે એ આજે સામે આવી છે. જ્યારે વાત કરવામાં આવે તો ચોમાસું આવે એટલે જીબીના જે MGVCLના કર્મચારીઓ છે એ તરત જ વાવાઝોડા ના હોય કે કશું ના હોય તો લાઇટ કાપી નાખવામાં આવે છે. એવા લોકો આજે આત્મીય ગ્રુપના જે કંપનીઓના માલિક છે એ આજે ભેગા થયા છે. મારી પાછળ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે જે કંપનીના કર્મચારીઓ છે એમજીવીસી જે કરજણ MGVCL ખાતે જે રજૂઆત કરવાના છે એ આજે લેખિતમાં ફરિયાદ કરવાના છે. જ્યારે લાઇટ જાય, લાઇટ ના હોય તો પણ આ લોકો લાઇટ બંધ કરી દેવામાં આવે છે અને MGVCLની એટલી ગંભીર બેદરકારી હોય છે કે ચોમાસું આવે એટલે લાઇટ કાપવાનો સિલસિલો યથાવત છે. અને ચોમાસાની અંદર આ જે કર્મચારીઓ છે એ કંપનીનું બિલ ભરવા હોવા છતાં પણ આ લાઇટ જે છે એ ચોમાસામાં જે કાપવામાં આવે છે. અને જે મોટા પાયે લોકો છે આજે કરજણ MGVCLમાં જે રજૂઆત કરવાના છે અને મોટા પાયે આ લોકો ભેગા થઈને આજે કર્મચારીઓ જે ભેગા થઈને છે લેખિતમાં ફરિયાદ કરશે. જો એમની માંગ નહીં પૂરી કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર આ લોકો ઉગ્ર આંદોલન કરીને ઉપલી અધિકારીને રજૂઆત કરવાના છે. અને મારી પાછળ આ જે છે કર્મચારીઓ છે, શું માંગ છે તમારી? કેટલા સમયથી આ લાઇટ કાપવામાં આવે છે અને તમે જે આજે રજૂઆત કરવાના, શું કહેશો?
જ્યાં સુધી આપણે અહીંયા આત્મીય 11-2 બન્યું છે ત્યાં સુધી કોઈ બી નવા ટ્રાન્સફોર્મર એવું નહીં કે સન્ડે સિવાયના બી આઉટ ઓફ ડેમાં એ લોકો ટ્રાન્સફોર્મર નાખે છે. અને બાકીની કંપનીઓમાં એવું થાય છે કે 3-3 કલાક, 4-4 કલાક પાવર વેસ્ટ જાય, પ્લસ કંપનીઓ બંધ રહે છે, પ્રોડક્ટિવિટી જે આવી જોઈએ છે એ આવતી નહીં. એના હિસાબે ગમે ત્યારે પાવર કાપી દેવાનું, જીબીવાળાને ગમે તે કરવાનું, એ રીતના કોઈ થતું નહીં. એટલે અમે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ કરજણ જીબી સ્ટેશનમાં.
હા, તમારી માંગ નહીં પૂરી થાય તો?
માંગ નહીં પૂરી થાય તો અમે આગળ બી એપ્લિકેશન આપીને અમે આગળ ગાંધીનગર બી એપ્લિકેશન આપીશું.
ગાંધીનગર એપ્લિકેશન આપીશું. એમજીવીસીએલની બેદરકારી છે એવું કેવું છે. શું કહેશો, કેટલા સમયથી આ બનાવ બને?
લગભગ આવું 5-6 મહિનાથી ચાલી રહ્યું છે. લગભગ 101 જેટલી ઇન્ડસ્ટ્રી અહીંયા ઓલરેડી આવી ચૂકી છે અને ઘણી બધી પ્લાસ્ટિક પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી છે અને ફર્નેસ અને ઓવન રિલેટેડ ઇન્ડસ્ટ્રી છે. એમાં પાવર કટ ઓફ થવાના કારણે પ્રોડક્શન અને મટીરિયલ લોસ પણ ઘણો બહુ થતો હોય છે અને જેને કારણે અત્યારે ઇન્ડસ્ટ્રીયલ્સને ઘણું નુકસાન વેઠવું પડે છે. તો અમારી એમજીવીસીએલની જ રજૂઆત છે કે તમે વહેલી તકે આ પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરીને અમારી રિક્વાયરમેન્ટ ફૂલફિલ કરો, અધરવાઇઝ અમને એના માટે આગળ એક્શન લેવા પડશે.
ના ના, બસ આ આવ્યા છે, ન્યૂઝવાળા આવ્યા છે, ન્યૂઝવાળા આવ્યા તો બસ.
કંપનીના કર્મચારીઓની માંગ છે કે વહેલી તકે જે છે આ નિરાકરણ આવે. શું કહેશો, કેટલા સમયથી આ કંપનીઓ ચાલે છે અને જે વીજ કંપનીની લાલિયાવાડી છે એ દર ચોમાસે જોવા મળે
ક્યાં આગળ કરજણ આવીએ એટલે કોલ કરીએ હવે.
6 મહિનાથી એક વર્ષથી કંપની ચાલે છે, પણ આ પ્રોબ્લેમ આવે છે, બરાબર. દિવસમાં 3થી 4 વખત લાઇટ જાય છે, પ્રોડક્શન ઘણું લોસ થાય છે, બરાબર છે. અમારે આગળ કંપનીઓને શું જવાબ આપવા નથી ખબર પડતી. જેથી કરીને તમે લાઇટનું સોલ્યુશન જલ્દીથી જલ્દી લાવો.
અને નહીં આવે તો
નહીં આવે તો અમે આગળ એપ્લિકેશન આપી જે છે આગળ આગળ સુધી અમે ફોલોઅપ લઈશું, જેથી કરીને લાઇટ જલ્દી આવે.
આજે શું કરવાના?
આજે આગળ અમે કરજણમાં એપ્લિકેશન આપીએ છીએ અમે, જેથી કરીને કંઈક સોલ્યુશન આવે તો સારું છે.
આ હતા કંપનીના કર્મચારીઓ. એમનું કહેવું છે કે આવનારા દિવસોમાં જો અમારી આ માંગ જે લાઇટ જવાનો સિલસિલો યથાવત રહેશે તો અમે ઉપર રજૂઆત કરીશું એવું એમનું કહેવું છે. પોરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel, Vadodara.